surat કોંગ્રેસને લોકસભાની ચૂંટણી પહેલા જ ફટકો પડ્યો હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસના મોટા નેતા એવા રાહુલ ગાંધીની નજીકના નિકેત પટેલ તેના પિતા સહિત 200થી પણ વધુ કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાતા કોંગ્રેસીઓમાં સોંપો પડી જવા પામ્યો છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil એક પછી એક કોંગ્રેસીઓને ભાજપમાં સામેલ કરી રહ્યા છે. તે સુરતમાં પણ મોટા નેતા અને કાર્યકર્તાઓ સાથે ભાજપમાં સામેલ કર્યા છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપ કોંગ્રેસીઓને પોતાના પક્ષમાં લેવા તલપાપડ થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના કોંગ્રેસના મોટા નેતા એવા એઆઈસીસી સભ્ય નિકેત પટેલ તેના પિતા માજી કોર્પોરેટર સુનિલ પટેલ સાથે ભાજપમાં જોડાયા હતા. તો નિકેત પટેલ સાથે મહિલાઓ સહિત 200થી પણ વધુ કાર્યકર્તાઓ પણ ભાજપને ખેસ પહેર્યો છે.
ભાજપમાં જોડાવાનો નિર્ણય કોઈ લાલસાથી કે કોઈ ઉમેદવારી કરવા માટે કે કોઈ એમાંથી ફાયદો મેળવવા માટે નથી કર્યો, ફક્ત લોકસેવા માટે આ નિર્ણય લીધો છે કે આ પાર્ટી ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે તો આપણે એમાં સહભાગી થવું જોઈએ, એટલા માટે ભાજપ જોઈન કર્યું છે.
લોકસેવા તો આમ જોવા જઈએ તો પક્ષ વગર બી થઈ શકતી હતી, તો બી કેમ?
પક્ષ જરૂરી છે, પક્ષ નેતૃત્વ જો જે પાર્ટીની સત્તા ચાલતી હોય તો એનું નેતૃત્વ જરૂરી હોય છે. અને તમે એમને એમ કહીને ઊભા રહો તો મને કોણ ઊભો રાખે? જો મારી પછાડી કોઈ નેતાનો હાથ હોય કે જેઓ સત્તામાં હોય તો લોકસેવા બધું સારી રીતે કરી શકીએ.
એટલે સેવા કરવી હોય તો નેતાનો હાથ જરૂરી છે.
તમને કોઈ બી પીઠબળ તો હોવું જોઈએ કે તમે એમને એમ તો શું કોઈ જગ્યાએ જાઓ તો તમને કોઈ ઊભા નહીં રાખે. પાર્ટીનું બોર્ડ હોવું ખૂબ જરૂરી છે તમારે.
તો 20 વર્ષ કોંગ્રેસમાં રહ્યા તો ક્યાં કાચું રહ્યું, શું કહેવું?
કોંગ્રેસ હું પાર્ટીને મારી હું જે પાર્ટી માટેનું ક્રિટિસાઇઝ કંઈ કરવા માંગતો નથી. જે તે સમયે એ બી બરાબર જ હતી, તે સમયે લોકો એમાં માનતા હતા અને લોકોનું એ કામગીરી કરતી હતી, પણ ધીમે ધીમે એનું નેતૃત્વ બિલકુલ અનિર્ણય અને ધોરધણી વગરનું થઈ ગયું છે. એટલે આમાં જોઈન્ટ ભાજપમાં કે ભાઈ એમાં નેતૃત્વ સારું છે.
ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા હાલમાં કોંગ્રેસના મોટા નેતાઓને ભાજપમાં જોડી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને માત આપવાની કામગીરી કરાઈ હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.